મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કાકા, એટલે આપણે કાકા હોય કે લાઈન બે રહ્યા રોજ તે ડીજે બીજે હોય, તમે એમાં ડીજે નો ઓર્ડર જ લેતા ને આપણે જાવ તો.
એટલે પણ ડીજે નો ઓર્ડર છે, મને તો કોઈ આવતું જ નહીં.
ચમ?
શી ખબર આપણે ડીજે શીખર કેવું લાયા હતા આપણે.
એટલે ભલે તારે આવું ડીજે મારા અંગાત 23 તારીખ ને.
23 તારીખ નો તો આયો તાર અંગાત, તો આપણે તો એવા જ છે, ખબર છે ને, ગોઠિયા ખાવા, ગોઠિયા, ચા, રસ પીવાની મજા આવી જાય છે આપણે, ખબર છે?
કંકુતરી આવી 23 તારીખ ની.
તો આપણે હું તાર અંગાત આવી જાય તાર.
અરે આપણે બે જણા હા, તાર કાકા નહીં લઈ દઉં પાછા.
આ તો પાછો રશિયો છે ગોઠિયાનો.
હોય, તમને નહીં લઈ દઉં પાછા.
હાર, તમે બે જણા થાજી બસ.
ના ના, મારા કાકા લઈ જા પડી ધોચા બરાબર ગોઠિયા.
આપણા અંગાત ના હારા લાગી. ઈયન તો બે ચાર ડોહા આવે ને, એના અંગાત હોય ને તો ચાલે.
ડોહા અંગાત આવે તો આમ તો ચાલે હો ભાઈ.
આપણા અંગાત ના જાય.
કાકા, તમારા ભાઈ બહેનો રહ્યા ને, ઈવન હંગાત જ જવાનું તમારે હો.
હા. હા, એવું કરશું, તમે બે જણા થાજી બસ.
હમણાં કોક આવશે નહીં હોય કે?
આવશે આવશે આપણે.
આમ તો આવે બી આવવાની હોય.
આડું અંધારું અંધારું જાવું જ છે.
હવે રાતના આપણે તો હેડવાના રાજા.
આખી રાત રોજ હેડે છે ને.
અરે ખૂબ જોઈએ છે. બે આપણે કોકનું બાઈક પડ્યું હોય, સડજો.
તમે એમ બે મોમ.
ઓહો, ખૂબ રસ્તા તો હોય તો.
નકરા રસ્તે રસ્તા દેખાય. ઓલા પડ્યા, શું કરશે હવે?
તો પડ્યા જ છે.
કાકા.
હા.
આપણે ડીજે જાવું તું પણ
ઓબલ્યું ઓને પાછું કોઈ ચોકડી પર બોલ મારવું પડે પાછું.
બોલ મારેલું છે.
ચોકડી ચોકડી ખબર હતી આપણને.
ચોકડી ઉપર નહીં પેલી મકા આખું હતું, દેખાનું નહીં રાતના.
તો પણ એમ નહીં, ચોકડી પર બોર્ડ તો મારવું પડે કોમ.
હોય.
એ ખબર પડે કોક.
ઈ હા.
હા.
બોલ નહીં મારે તો હવે આપણે શું કરશે?
આપણે બેહો વખત.
હા? અલ્યા શીખર મારા પેલી નરી પંચાયત શીખર ચીઝ ચાર બેઠી બેઠી કોઈ ફાડે છે.
ભલે એટલે ભલે મારા બાઈક ઉપર બેઠા. ઓ કાકા, કાકા, શું કરો તારી કર?
હા.
ઓય ઓય.
માણસો બેઠા.
ઘણું કરો.
આપણે ઉઠી જાઓ.
આ બેઠા છો.
હમણાં.
અરે ભલે કે લે કે બાઈક.
બાઈક ઉપરથી ઉતરો, પણ ટેન્ટ ભાઈ હે.
એ હારું ભાઈ બેઠા.
ચાલ આવી કે આ નરવા નરવા જો.
ઉતરજો કાકા, કેમ બેઠા છે?
તારા કાકા મેં ખંડાય ને ભાઈ.
પૂછતા પડે.
ડોહો આવે. પૂછો.
લ્યા, બાટલું ઊંધું પડે કેમ ખબર પડતી નહીં તને?
એટલે મરણે ગયેલું છે બાટલું એટલે તો.
એટલે ચમ આવું છે?
ઊભું ખૂબડું આવી જાય.
તો પણ તને ડોળા નતા લેવા મેળ્યો તો?
હા હા, મસ્ત પાણી ઠંડુ ઠંડુ છે.
લાવ કોઈ એકલા એકલા પી આવવાના.
ભાડો પણ કોઈને પીરાજો.
હા, પી રો ભેજી રો.
હા હા, મજો પડી ગયો હો.
અરે દાદુભા, હવે મેં મોડ કીધું બકડા પર હોઈ જાવ છે.
હા, એમ જ કરશે ને તાન.
આપણો ધંધો છે, દાડા દાડા ઉગન હોય છે, હોઈ જાવ.
હો, હું છે ખોટા હતા, હેરાન થવા ઘેર જાઉં.
તાણ એ વાત સાચી તમારે કેવી.
ચાલો દાદા કરી વાત.
અલ્યા ડોહો, કે મેમનું શું
હો, આવો આવો. આ મહેમાન લાગે ભાઈ. હા,
કેમ ભોય બેઠા છો?
તો મહેમાન બાઈક પર બેઠા હતા. પેલા હમણાં ખોટા કરતા હતા કે બાઈક પર બેઠા, બાઈક પર બેઠા, અમે પોય ઉતરી ગયા.
એટલે બાઈક તો પેલા છોકરાનું છે તે એમ કે પેલી ઘોડી ના ભાઈ જાય એટલે કે ભાઈ ચમ બેઠા બેઠા તમે?
એવું છે?
બાજુ જ નહીં કોઈ.
ના ના ના, નહીં ભાઈ,
નહીં નહીં ભાઈ,
ના, મારા કાકો મને નેટ નેટ બાઈક આલી હતી. કેટલું કગરું તાણ
વાત સાચી છે.
આ ચાવી લઈ રહ્યા કે લઈને જતા રહો તો હમણાં.
આલી હતી.
હે તમે ભૂલા પડ્યા છો?
ના ના, એમ તો ભૂલા પડ્યા થોડાક. ઓ મારો સાધન વાળા અમને પેલા પેટ્રોલ પંપે ઉતાર્યા પરા.
અને તે સબગામ જવાનું હતું કહો.
અમારા રસ્તે જવાનું છે.
આ રસ્તે?
હા,
અલ્યા પણ આ રસ્તો તો આ તો ચોકડી પડી ના તો રસ્તો ચારે બાજુ જાય છે.
આ રસ્તો જો જાય છે બતાવજો મને.
તમારે ક્યાં જવાનું છે?
અમારે જવું છે ઓય પેલા સમૂહ લગન છે ને, ઈ કણ જવું છે.
ગમબોય ગમો.
હે,
ઓય
સમૂહ લગન થી જવાનું
ઓય
તો તમારે હવે એ એક કામ કરશે, આ બે ડોહન મજાક લે થોડી થોડી ઘણી.
હા, અમે આપણે ટાઈમ પાસ
આપણે કંબોઈનો રસ્તો આ બાજુ છે, રોલર હોમાં ઘાટ એમ કરશે
ઓમ કાઢ,
એ એવું ના કરાય લે બાપડા,
પણ એવું નહીં કરવું આપણે.
તો.
આપણે ઓની મજાક ઉડાડ, આપણે પેલા અંતાક્ષરી રમો.
કંટાથી હેડી હેડી મરી જાય.
હા, આપણે એમ કહો કે રસ્તો તમને બતાડો, પણ અમારા હંગાત એક ગેમ રમવી પડે
હવે મજા જાય.
હા, તો
તમે કહો.
એમ કહું.
બતાવ.
હવે મારું તમે તો જબર વિચાર કરો. મેં એમને પણ વાત સાંભળો મારી.
હા
અમે રસ્તો તો તમને બતાવો, પણ અમારા હંગાત એક ગેમ રમવી પડે.
ઓય ઓય સરી ગેમ
પેલી ગાવાની નહીં હતી અંતાક્ષરી, અંતાક્ષરી કયું?
હલવાય.
હલવાયા હલવાયા, હાઈવે વચ્ચે વચ્ચે હલવાયા.
હવે આપણે જો ગેમ રમતા આવડે છે
એટલે મોબાઈલમાં રમવાની ને તો
ના, મોઢાથી ગાવાની ગેમ.
ના ના, હવે આપણે નહીં ક હાલો તો ક થી તમારે ગીત ગાવાનું.
એ તો હું જબર ગાઉં છું. હા ઓય પેલું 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 નહીં ગીત ગાતા આપણે પેલા ના ગાતા, પેલા વખડા ઉપર સડી થઈને ગાતા બે ત્રણ હોમાં હોમાં ઈ રહ્યું.
ક કમળ નો ક ઓય એમ.
ઉભા થો ઉભા થો.
પણ પેલા પૂછો
એટલે કેવું ગાવાનું
હવે તમે અમને ક આલો કે ના આલો, એટલે અમારે ક ઉપર ગાયન ગાવાનું.
હોય એવું એમ ને?
વળી અમે તમને સા આલો, તમારે વળી સા ઉપર ગાવાનું.
એટલે અમે જીતી તા હ તો રસ્તો બતાવજો.
હા હા, તો રસ્તો બતાવશે કમ્પ્લીટ
રસ્તો
ફાઇનલ
ફાઈનલ. આ રીતે હાથ નહીં બતાડો પાછો.
જૂઠું નહીં બોલો ને એમ ને?
ના.
એટલે આવતા રહો તા.
મહેમાન, અમને લાગે છે એવું કે આપણે જો મહેમાન આરે આપણા હગા દશી, મને એવું લાગે છે.
હા,
હાલ ઓળખીને કાઢવી જ નહીં, નહીં કાઢ.
હા, પણ મહેમાન થોડુંક આમ સમજજો હો પાછા.
ઓય
અમે મારો ભૂલા પડેલા તમારા ગામમાં આવેલા છે, બરાબર? એટલે હા, આમ પેલું ના કરતા તમને કહું
ના ના, નહીં કરો. લેડો આપણે પેલા પેલા બોકડા ઉપર.
અને તમે બે જણા જીતી જાવ ને તો મારું બાઇક લઈને મેલવા આવ્યો હડો.
હળો હોય આવતા રહો.
ભાઈ હોય તાર
લ્યો હડો.
તો આપણે સારું જ છે કે.
સારું,
પણ જો હારશો ને તો પાછો મેલવા નહીં આવું તો પાછો.
ઘોડો ઘોડો ને મો ને વળીને પાછા આપણે ગામમાં મેળવા આવશે.
હા હા,
બરે
લેડો હેડો બોકડા ઉપર.
લાડો આપણા ફીટ ઉપર બેસી જાઓ.
આ દુકાન તો આમ કોઈ વાંધો નહીં વગર.
ના ના, દુકાન આપણી છે જ,
કાકા બેસી જાઓ હમણાં.
હા,
દુકાન આપણી છે જ.
અમે બેસી જાઓ.
તમે એ બે હળો.
ઓય હતા
આ તો પાછી એને ગોમની ચોકડી અને પાછા એમાં પાછા આ તો વળી તું આ તો નાખી ના કહેવાય, પૂછીને બેહું
આ તો પણ અહીંયાનું છે, શું વાંધો છે?
બે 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 તો દુકાન આપણા ઘરની જ છે, ઘરની જ છે.
વાંધો નહીં કોઈ.
અહીંયાનું છે એટલે કી છે?
મહેમાન પાછી થેલી લઈ લાતા હતા. હા, મારી
ના
આપણો લુગડો બગડી જાય, બરો
છે.
ના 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 લે.
લુગડો બગડી જાય.
હા, એમ હવે ગોઠિયા ભરવા લાવી છે.
એ ગોઠિયા ભરવા લાવી છે.
અલ્યા તમારે જો ડીજે વાટર બોટર હોય ને તો મને કહેવાનું.
એટલે તમારે ડીજે છે?
અમારે ડીજે નહીં પણ યા તો કોઈ ડીજે નહીં વાગતો હતો
હોવે તાર
ઓવે
તો અમે કહેવાનું, અમે ડબલ કૂદવા લાગ બધા.
એમ
અમે તો ડીજે વાટે જ જોઈ રહ્યા છે.
જો તમે ઠેલી હાસી.
હવે
તમે ડીજે નું કહો છો ને, 23 તારીખે આપણે ડીજે છે.
હા, તેવી તારીખ ના મેળા મારા ભાઈબંધ નું લગ્ન નહીં નીકળ જવાનું.
23 તારીખ ને બીજા તારીખ કો.
અલ્યા મારો હાળો પૈણા છે.
એટલે
હા,
ઓવે તમને તો ખબર છે, હું એને લઈ દાવા છે ફોક ગુત્તા
અરે ગોમ
પેલું રહ્યું કે પાટણ જોડી.
હા
એવું છે એમ.
ઓવે
અલ્યા ભલે આપણે કંકુતરી આવી એ જ નહીં કહેતા.
હા
પેલી મારે કંકુતરી આવી ખબર છે?
શી ખબર આપણે હમણાં જ જવાનું છે.
હોય તાણ અમારે હમણાં જ આવવાનું પાટણમાં.
એમ ઈકન તો નહીં ને
એ તો ખબર ને ભેગા થા થા વળી.
જબર ગુજ્જુ આછી રાત
હાલ ઓળખાણ નહીં પાડવી હોય કે આવું નહીં, એ લાસાર પડશે અને આપણે લાસાર પડશે.
નહીં પાડવી, કેવું જ નહીં. હવે ગેમ રમવાનું ચાલુ કરો એમ કહું.
ગેમ રમવાનું ચાલુ કરવું છે, પણ એ આરે લાસારીમાં પછી હમણે તો આપણે રસ્તો અળવો બતાવશે પાછા.
ઓય હારું કરો સારું, જેવું કરવાનું હતા.
એટલે પહેલાં આપણે જીતીને બતાવવું છે.
કરો લે છોકરા સારું, મન તો જો આવડે છે.
પેલા તમે અમન અશ્કર આલો હટતા.
કોડો તમે પેલા.
હાલો તમે વિચારવા દો, અમારે લોકેશન થી પાછા રહ્યા હોય.
પેલું રહ્યું ખોડિયાર પાન પાર્લર.
ખોડિયાર પાન પાર્લર.
હોય.
ના આવે તો.
એવું ના આવે.
એવું ના આવે.
તમે અક્ષર નતા કહેતા, એ અક્ષર થી જુઓ.
તે અશ્કર એવા નહીં.
એક જ અક્ષર આલવાનો.
એક જ અશ્કર આલવાનો. શું કીધું?
એક જ.
એવું મારે કાળીનો કે આલું?
હાલો.
મારે કાળીનો કે.
એટલે કાલ્યો હવે ગાય લે.
એ ભલ્યા, પેલું કા કમળ નો કવાળું પેલું નવું હમણાં આવ્યું.
હા.
ટ્રેન્ડિંગ માં હેડા નહીં.
એનું કઈ નાખ.
ક કમળ નો ક એવું કોક છે, ઉભા રહો, મને યાદ કરવા દો.
એટલે એ તું આવું આવું કર્યું તો હારી જા લ્યા.
એટલે ઓમ તો જબર ગાતું હોય.
તાણ?
અલ્યા પુંદા કાકા.
હા.
અમદાવાદ હું આવતો હતો ને, અરે ખેતરમાં ચેવો ગીત ગાતા અમે તો ચારા વાર જવા તે પાછો.
હા. અલ્યા આ તો ફેલ છે, હાલ ગાતો નહીં તું, હવે ખરા તાકડે ગાતો નહીં.
ક કમળ નો ક, ખ ખટારા નો ખ, ખ ગણ નો ગ, એવું કોક છે, એવું છે, એવું કોક છે, એવું છે, એવું છે, એવું છે.
કાકી તાર ઓમ તો જબર ગાતું હોય.
ક્યાં ડોહો?
હા.
શું કરો આ બધા ભેગા થઈ?
બેટો છે થાય.
ઠીક હે ભલે, અડધી રાતે જો થાય છે.
એટલે આ તો નરવી બધા
આ તમારા ગોમના છે મહેમાન?
હોય.
ઓળખતો નહીં આપણે.
મારા ગામના નહીં લાગતા?
એ તો અમારા ગામના જ છે એ તો.
એવું હે?
હા, એ તો આપણે રમત ચાલુ કરો.
મહેમાન છે કોઈ? મહેમાન છે?
ના ના ના, એ તો બાજુના ગામના જ.
બાજુ.
એ તો અમે ઓળખો હો.
આવો, રામ રામ કરો.
આવો તો મહેમાન છે કે?
રામ રામ કરો.
બાજુના ગામના મહેમાન કેવા કે આપણે તો? આ શું ડફોડ બનાવી તમને?
કોઈ બનાવતા નહીં.
હા?
કેમ રમો?
ઈ વાળી ગેમ છે આવી, આમાં શું છે વચ્ચે?
અરે પેલા સાપ સીડી વાળી ગેમ તો નહીં રમતા ને?
એ ખબર મારા પડે એવું લાગે.
હાલ બોલવું નહીં, ઉભા રહો, જુઓ.
જો આપણે
રમો રમો તમે તાર.
હવે
કઈ?
યાર, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
તમારે આવડે
ઈરું જ નહીં આવ્યું, પણ બીજું આવ્યું. કરમનો સંગાથી કાકા મારું કોઈ નથી. થી આયો, થી આયો, થી ઉપરથી ગોડો.
થી નો શું થાય?
હવે પાછી એકડ આવી છે, હવે 2 મિનિટ હાલે છે.
થ ઉપર થ.
ની કઈ કી, ની કઈ કી. હારી દાહી, હારી દાહી કાકા.
મને આવડે. પેલું થીગડા ઉપર થીગડું આવે ને.
બંધ થા, બંધ થા, ને ગીરા ગઈ નાખશી હમણાં વાપરી થાય.
કોકી.
એ અમને કોક આલજો.
તમારે કશું
તમે કશું લઈ લેવું બે હોય તમે સોના મને.
શું કરશે કો?
ગો આબરૂ જાય ને.
હવે 1 મિનિટ છે તમારી પાસે, ગો ને કે હારી દાહો.
થવાનો ન થાય પાછો.
ના થાય ને.
હાલ્યા ભલ્યા.
પૂછજો.
ન તો ના થાય, પણ હવે ડોહાન કશું આવડતું નહીં થવું ઉપરથી.
ગાવા જે.
ગાવ લે લે સો.
ગોડો ના ઉપર.
પૂછો પૂછો.
ના ઉપર ગઈ નાખ, અમે થાનો ના થાય.
ગઈ નાખો.
ગઈ લાવો, ગઈ લાવો.
ગઈ નાખ.
કઈ નાખો.
નગર મેં જોગી આયા,
આખે અલખ જગાયા,
સબ.
ભાન ભુલાયા ઓજી.
સબસે બડા હે તેરા નામ, તેરા નામ. થયો થ ભોલેનાથ.
થા ઉપર ગો.
એ ભલ્યા
થા.
ઓય.
હા,
પેલો ડોઝ બીજું કઈ ગાય કે ભૂલા ભૂલા પડ્યા એવું ગાતો આવે.
ઓ બેટા ભૂલા જ પડ્યા.
સાચી વાત.
ભૂલા જ પડ્યા તો સાચી વાત છે.
કશું આવડતું જ નહીં પેલા ડોહાન તો.
કશું આવડતું નહીં, પણ આપણે હવે થા છે થાનું ગીત
એ ભલે હિન્દી ગાવું
જીવ.
અમે તે કહો
વાબલ્યો અમન બે જણાના આ મહેમાન આલો રા.
થા હિન્દી કર.
ઓય.
ઈ મેં મને આલા તમને અમને ગઈ ગીત યાદ કરવા જો પેલા તમને આલા ભાઈ. થ થ થ.
આપણે હે આ
તમને કોઈ યાદ નહીં આવતો તમારા જમાના?
અલ્યા મને તો ગાયન ક્યાં આવડે છે?
હે આ મહેમાન રે ને આપણને થોડોક વ્યવસ્થિત લાગ્યું હોય, એમ પાછું જબ્બર યાદ રહેતું છે, પાછું જે હોય પાછું જબ્બર ગાહી પાછા આપણે એમ કર આપણે ઉઠાઈ લઈએ.
ઓય. ઓય. એને બે લઈ રહીએ.
હોય તાણી આપણને રસ્તો આરે બતાવશે ને નહીં બતાવ્યું પાછા.
હા, પેલા એને ગઈ રહેવા દો.
હો ગઈ નહીં રહેવા દે મહેમાન.
ઓ
તારા મલક મોમલા તે મોર તાક તાક થૈયા થૈયા યા યા આયો.
ત્યાં તમે ભલ્યા મૂકી તો મગજ મારે જબર લાવે છે, જબર ગાય છે.
જબર ગાય છે એમ તો તારે.
શું આવી ગયું
યા યા યા
યા યા
યા ઉપરથી ગોડો
એમ તો ઈ અવોર્ડ મળે.
યનો ર થાય કે લ થાય?
મેં મને પૂછો
મહેમાન
હા,
યનો શું થાય?
શું થાય?
એનું પેલું પૂછો ખરી વાર શું કી
પેલા દાદુજી મહેમાન મહેમાન ખરે દાદુજીને કશું નહીં આવડતું.
ઈ જો પૂછવાનું છે.
મહેમાન એ રોબોટ લાગે છે
સુઈ ગયા છે?
ઊંઘ આવે છે.
મને એવું લાગે.
પણ કોત ખરા, તમે તો અમે હારા જોઈ લીધા હતા.
લ્યો
મંડપ વાળી.
મારું શું થાય લે? અલે અમદા શું થાય?
પૂછો કે એનો બીજું શું થાય?
હા
એનો બીજું શું થાય? કોત કરા.
શું થાય મહેમાન?
બીજું કોઈ ના થાય, કશું આલું જ નહીં. આલા ફેર તો સો કે હારી જાતા આપણે શું
પેલું ગો પર મહેમાન ને ગવરાવું હેલા. યાર તેરી યારી મન દોસ્તી હે પ્યારી.
તમે જ ગો કી
ના ના,
તમને સારું આવડે.
હોય.
એવું ગાવું.
એવું ગાવ પણ આ ડોહાને કશું આવડતું નહીં.
એ કલાકાર છે, કલાકાર છે.
હોય, ગો હડો.
કલાકાર છે
કલાકાર છે.
ઓ કલાકાર છે, જબ્બર ગીતડા ગોય.
ગો ગો ગો
મને ના આવડે એવું.
મહેમાનને ખબર નહીં દાદુજીને
યા
આવડા મોટા ના આવડે.
કશું નહીં આવડતું.
મહેમાન,
તમે યાર આટલા આટલા માઇક પકડ્યા તો એ તમને ના આવડે વાત કરો.
કલાકાર
એ ગીતડા ગોય છે, ગીતડા ઈ રહ્યા.
એમ
ઓય
ગો હડો.
તમે ગો કે યાર.
એક રાહડો ઠમકારી દો હડો.
આ પેલું નામ સપાઈ ને પેલું કે
યાર તેરી યારી મને પ્યાણ દી સે
ઈસ પ્યારી
એટલે ગાયું ગાયું.
એટલે આવડ્યું
નહીં ભૂલાય હવે તારી મારી યારી.
ખરું ખરું.
હું આયો શું આય
રી રી
રી
ર આયો ર.
કાકા? સ થાય સ નહીં બોલો તો ગઈ નાખું.
હા વે હા પેલું ગઈ ગઈ ગઈ.
નહીં કા ગઈ નાખું. સાજણ તારા સંભારણા ના આયો ના ના ના.
સંભારણા
કહું
તમે ગો.
હણા આયો હણા.
ઓય અણા આપણી અણી કઈ જ નાખી
હા, ન થાય ને
શું થાય
છે.
ન થાય.
તો ગઈ ના ખોડો
એ નદી કિનારે નારિયેળ
રે નારિયોળી રે ભાઈ નારિયોળી રે
નારિયોળી રે
અડી આયા ભાઈ અડી.
કઈ નાખું તાર રાથી.
એટલે ગઈ નાસકી તાલ તું ઉતાલ કર.
રામને ભજી લે, સીતાને ભજી લે, રે રે આયો.
ર આયો ર આપણે.
તમને ખબર કોઈ આવે છે?
મને ર ઉપર કોઈ યાદ નહીં
મને થોડું થોડું યાદ છે.
યાદ ગઈ નાખો.
ઓવે. મને થોડુંક યાદ છે.
મહેમાન હવે આજ હવે વયાના ભેગા છે, કલાકાર ભેગા એટલે હવે શું કરે?
આવડશે, ગઈ નાખો આવડશે.
રોમસાના લીધે સુખ ને સાયબી.
ખરો ખરો, પછી આગળ બોલો હજી.
એટલું મને
બરાબર રેડી છે, રેડી છે.
ચાલો ને.
બી પેલો.
શું આવ્યું?
બી.
સુખ ને સાયબી. બ બ.
બ આયો.
બાય.
આ ગઈ નાખું.
ગઈ લે.
ગઈ નાખું.
હા.
દીકા.
અલ્યા, તારા કાકા તો કશું આવડતું જ નહીં.
અલ્યા મા કાકા આખી જિંદગી ડીજે ગોઠિયા જ ગાતા નહીં, કદી ગીત તો સાંભળે જ નહીં પા.
પાછા કોકના કોકના પાછા.
અલ્યા આપણે ગોઠિયાના ખૂબ હવાઈ જાય, આપણે ગાતા બાતા નહીં આવડતું.
આ તો આ તો ગઈ નાખ.
હુવે તાર.
ગોઠિયા ખાધા છે.
જો કેવું ગીત છે ખબર છે? મજા આવે એવું છે પાછું.
હા, કે
ગઈ નાખું ને?
અચ્છા,
બરફ લઈ લો ગરમીના તમે બરફ ખાઈ લ્યો, બરફ લઈ લો.
અમારે શું આવ્યું?
જે આવ્યું હવે બાલ બરફ લે.
લઈ લ્યો.
આલી દો એક.
બરફ લઈ આલી
એક આલી દો બરફ.
દુકાન બનશે ગરમીના ઘરે જતા રહો. ગઈ ના છે ને ખાલી.
અમે એના ગાયું.
શું આવ્યું? શું આપણે આવ્યું? બરફ લઈ લ્યો.
લ્યો લ્યો.
આ શું ધચંગ આદેલો તમે અમારા પેલા ગોમવાળા વાળી?
ઈ એને કરાયા છે.
શું ધચંગ
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
એમ?
ઘણી વાર રો.
ના હવે અમે કંટાળ્યા, અમારે હેડવું છે. બોલો શું હતું તમારે કયું?
રો નકે હારે એમ સ્વામી.
પણ શેના કારણથી શું છે આ બધું?
આ હારવાનું શું છે?
હા તો એ કહું છું ને.
કોઈ શરત પાડી છે શું?
કશું નહીં, તમે બેસજો હોય.
કેટલા શરત પાડી છે?
આ તમાર લાલ લવ કરી ગોળ.
એટલે આ શું ગાવાનું છે બધું? આ બધું ખબર પડતી ના મને તો.
કઈ ગયું હાચું કઈ ગયું.
હાલ નહીં કેવું.
લા.
હાલ નહીં કેવું, હાલ બિહારો.
ના બે
બિહારો કલાકાર હારા સી. તમે હારાના વિવાહમાં લઈ જવા છે આપણે.
અરે પેલા હું ચેક કરવા પર લઈ દઉં.
ઓય. હા, સ્ટેજ પ્રોગ્રામ પર લઈ જવા પડશે એને.
ચેક કરવા પડશે ભાઈ.
મસ્ત અવાજ હારો આવે પાછો.
તાબાવ નહીં આવ્યો લ્યો, મને તો તાબાવ આવ્યો
એ તો હું લઈ દઉં તો ખરા. રમણ ભમણ કરે ને તો ડિઝાઇન બીજે બધું ઘેર થાય.
ના જાય, અવાજ હારો આવે છે.
હાલ તો શું મુસાઈને બેહી રહ્યા હતા.
એ તો રાતે પ્રોગ્રામમાં જ્યાં ને આશી રાત ઉજાગરો હતો એટલે. ઓય.
આખું ગોમ જોવા સર છે, આખું ગોમ.
સકળ ઉપર તો લાગતા નહીં.
તમે જોજો વાર, સકલ રૂપિયા નહીં, એના દાદા રૂપિયા દોષી તો.
એમ.
પ્રખ્યાત છે, પ્રખ્યાત.
આ કલાકાર નહીં, આ તો મંડપ વાલે, મંડપ વાળા થી.
તમારા ગોમ ના?
હા, તો આમાં ગામનો મંડપ હોતી હતી.
કોઈ ઘરનો છે?
હા, ઘરનો મંડપ છે.
તો બધું ભેગું આલી દો.
ઉધડું ના ધજાગરા થઈ ગયો હતી, નીકળવા કરો હોય.
એમ જ કરવું પડશે. મહેમાને શું હવા ખાતા હોય બેઠા બેઠા. આપણા
એને ખબર ના કે અરે આશી રાત હોય પથારી ફેવરી ના
પથારી ફેવર છે.
અરે ગામમાં બે જણા નેહરે ને.
ચેવો વસ્તી ટોકા પાડ ખબર? મંડપ વાલે આઈ, મંડપ વાલે, એવા ટોકા પાડ.
ઉભા રહો, ઉભા રહો. ઉધડું લેવું છે?
શાનું?
મંડપ ને રહોડું બધું આલું છે.
અમે ક્યાં મંડપ બાંધા છે?
યા.
પેલા કીસી કે
યા.
એ ગોમવાળા ગમે તે કી.
વાન મંડપ ને મંડપ કશું ના લઈ દાદા યા. હમણાં વાવાઝોડું નતું આવ્યું, બધો મંડપ તૂટી ગયો હોય તો.
ઓય એ દોડે કે વાધીને ફીટ કર્યો છે.
ઓય, પણ ના લઈ જવાય
અરે
હેડો.
યા, તમારે આબરૂ જાય,
અરે વાત કરું એ
મહેમાન
ગોઠની આબરૂ જાય.
મહેમાન, હું શું કહું ખબર?
મહેમાન એ થઈ આપણે તો આપણે થઈ જાવ છે.
આ મોટા મોટાના છોકરા વેલ્યુ રાખતા નહીં.
ભલો મહેમાન ભરો.
ના, હવે મને ના આબુ.
છોકરા મસ્તી કરે પેલા મોટા
પણ આ આપણા હાથે મસ્તી કરી, પણ આ તો એને ગામના શું બાજી મળતા છે? અરે ના કરાય.
આમ કરે કે ના કરે,
પણ આપણે હવે એક કામ કરો, પેલા હેડવાય નહીં દેવા. એ મહેમાન એટલે ભરાઈ ગયો, કોમ છે થોડું.
પાછા આવો. એટલે હારા છે.
એટલે
તમે ઓય કણ આવો, હવે અમારી કને હે આબુ.
બોલાવો,
આવો આવો આવો, ઓય આપણે વાત કરીએ.
વાત કરી. રસ્તો બતાવો કે નહીં બતાવો કે હવે?
પગરખા લઈ રહ્યો, પગરખા લઈ રહ્યા તો એ મારડો હાર્યા જ છે અમે.
અને યા ઓ મહેમાન, યા.
હા,
હવે કોક બતાવો હડો રસ્તો બીજો હવે.
ના, અમે વહેલવા ના આવે
આપણે શરત શું હતી?
તો
શરત અમારે.
આપણે શરત શું હતી?
શરત તો હતી, પણ મારો બેટો હવે અમે માવડો બાળો તમારા ગામ વાળાને જમાન તો હરાયા પાછા.
કાકા, હવે આપણે ટાઈમ પાસ થઈ ગયો.
હા,
હવે આપણને સડી છે ઊંઘ, એટલે હવે હું જ આવું છું.
એટલે આપણે જઈને હું જ જાવું છે.
રસ્તો બતાવી, તમે રસ્તો બતાડો. આ પેલી ઓમ ચોકડી પડાય ને, એ કંબો ગોમમાં જાય.
એવું
કમ્પ્લેટ તમારે પેલું મંદિર આવી જાય ને ખોડિયાર માનો, ઈ કણ જ છે સમૂહ લગન.
એવું
રેડી? હવે તમે હાથવીને જતા રહો બસ.
કોક મોટી નેસણી આલો, કોક ખાય હારી.
મોટી નેસાણી વાળી શું?
ખોડિયાર મારું મંદિર છે રોડ ઉપર,
હા,
એટલે ખોડિયારમાં એકલું છે?
બહુચર માનું છે ભેગું,
ખોડિયાર માનો ને બહુચર માન બેન ભેગું છે.
બહુચરમાં બે ભેળું.
બે મંદિર છે.
હા, નેશની મોટા મોટી
એવું
અને યા ઈ કણે ટાવર બહુ મોટું બધું.
બે મંદિર છે.
હા હા,
ટાવર ઊભું છે
હવે મોટી નેશન આવી.
ખરું ખરું.
અને બોળે મારેલું છે, દેવ કંબોય મારેલું છે.
એ તો યા તમે કંદા ને મંડપ બધું બાંધેલું છે.
પેલા મહેમાન એમના જવાનું કહેતા આપણે ગાડી બાડી હોય મેળ પડી જાય.
યા યા એના સંગે ના રહેતા એ તો
ઈવાના મંડપનું ડાલું છે.
હાલ્યો,
તમને યા.
હારું, આવજો.
આવજો આવજો આવજો,
હા હા હો.
આવજો.
એ આવજો.
હો.
હા.
અને ભૂલ ચૂક થઈ હોય ને તો માફ કરજો.
મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.